સમયસર ત્યાગો ને તો દુઃખ ના લાગે. દસ વર્ષના થાવ મમ્મીની આંગળી પકડવાનું છોડ દેવાનું. વીસ વર્ષના થાવ રમકડા રમવાના છોડ દેવાના. ત્રીસ વર્ષના થાવ નજર આજુબાજુ કરવાની છોડ દેવાની. ચાલીસ વર્ષના થાવ વધારે પડતો ખોરાક છોડી દેવાનો. પચાસ વર્ષના થાવ હોટલ, રેસ્ટોરન્ટ, અતિશય તીખું તળેલું ખાવાનું છોડી દેવાનું. સાઠ વર્ષના થાવ નોકરી ધંધો છોડી દેવાનો. સિત્તેર વર્ષના થાવ વધારે પડતી ઊંઘ છોડી દેવાની. એંસી વર્ષના થાવ ઠંડા પીણા, લચ્છી ઇત્યાદિ પીવાનું છોડી દેવાનું. નેવું વર્ષના થાવ વધારે પડતી જીવવાની આશા છોડી દેવાની અને સો વર્ષના થાવ એટલે દુનિયા જ છોડી દેવાની.